તારાપુર ધર્મજ હાઇવે રોડ બળદેવ હોટલ ખાતે બનેલ બળાત્કારના બનાવના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી પેટલાદ રૂરલ પોલીસ. તારાપુર ધર્મજ હાઇવે રોડ ઉપર આવેલ બળદેવ હોટલના કમ્પાઉન્ડમાં બનેલ બળાત્કારના આરોપી ટ્રક રજિસ્ટ્રેશન નંબર MH 11 DJ 3672ના driver Pratap Laxmanbhai કદમને સુરત કામરેજ ચાર રસ્તા પલ હોટલ સામે ટોલનાકા નજીકથી ઝડપી પાડી પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશને લાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
4 દિવસ પહેલાં બલદેવ હોટલ, જે ધર્મજ હાઈવે પર આવેલી છે, ત્યાં બપોરના સમયે એક રાજકોટથી જે ટ્રક મહારાષ્ટ્રમાં જતો હતો, તેમાં એક પતિ પત્ની તરીકે પેસેન્જર તરીકે બેઠેલા હતા બગોદરાથી. તારાપુર આવ્યા પછી ટ્રકમાં બેઠેલા જે પતિ હતા તેમને હોટલ પર નાહવું હતું, જેથી ડ્રાઈવરે બલદેવ હોટલ પર ટ્રક પાર્ક કરી તેનો પતિ નાહવા ગયો. તે દરમિયાન તેની પત્નીની રજૂઆત મુજબ આ ડ્રાઈવરે તેની ઈચ્છા વિરુદ્ધ તેની જોડે તે ટ્રકમાં જ બળાત્કાર કર્યો હોય એવી હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પેટલાદ રૂરલના પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. ફરિયાદી જે છે તે એની ઉંમર અત્યારે શંકાસ્પદ લાગતી હોય તેનું મેડિકલના આધારે અને તેનો જન્મ તારીખનો દાખલો મેળવવાના આધારે તેની ઉંમર નક્કી થશે અને જે આરોપી છે તેને હાલમાં અટક કરેલો છે. તે પ્રતાપ લક્ષ્મણદાસ કદમ તેનું નામ છે, જેથી તેની કઈ જ્ઞાતિ છે તેના આધારે એટ્રોસિટી લાગશે તો આગળની તપાસ ડીવાયએસપી તરીકે સંભાળવાની રહેશે, અન્યથા રિમાન્ડ માગી અને તેની હાલમાં તપાસ ચાલુ છે.
આરોપી સાહેબ ક્યાંથી પકડાયો હતો?
આરોપી તે દિવસે બનાવ બન્યા પછી હોટલ પરથી પોતાનો ટ્રક લઈને નીકળી ગયેલો હતો અને ફરિયાદીના જે પતિ છે તેમની પાસે ટ્રકનો નંબર હતો અને તેના જીએસટીના ઈવે બિલ ઉપરથી થોડી વિગત મેળવી અને પીએસઆઈ પેટલાદ ગ્રામીણાએ એક આખી ટીમ રવાના કરી હતી અને છેક ભરૂચ અને કામરેજ વચ્ચે ટોલ નાકા પરથી આરોપી ટ્રક સાથે મળી આવ્યો હતો.